અમારી શાળાના પ્રમુખ શ્રી મનસુખભાઈ કોરડિયા, ઉપપ્રમુખ શ્રી લાલજીભાઈ વિરજા, મંત્રી શ્રી હરગોવિંદભાઈ પટેલ, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી જેબી જાખણિયા સાહેબ, શાળા કેમ્પસના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી Dineshbhai જાખણિયાના માર્ગદર્શન અને સંચાલન હેઠળ વિવિધ પ્રકારની પ્રવૃત્તિનું વર્ષની શરૂઆતથી જ આયોજન થઈ જાય છે. દરેક પ્રવૃત્તિના કન્વીનર તરીકે શાળાના શિક્ષકની નિમણૂક કરવામાં આવે છે.
વિશ્વ યોગ દિવસ 21 જૂનના રોજ કરો યોગ રહો નિરોગની થીમ હેઠળ વિશ્વ યોગ દિવસની ઉજવણી શાળાના મેદાનમાં કરવામાં આવી હતી.
અમારી શાળા શ્રી કડવા પાટીદાર શૈક્ષણિક સંકુલમાં ધોરણ 5થી 12ના વિદ્યાર્થીઓમાં નેતૃત્વ શક્તિ બહાર લાવવા માટે મતદાન જાગૃતિ માટે બાળ સંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગુરુ પૂર્ણિમા. વિદ્યાર્થીઓને સાચા ગુરુની ઓળખ અને ગુરુ પૂર્ણિમાનો મહિમા રજૂ કરવા ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. વેશભૂષા. બાળકોની શરમ અને સંકોચ દૂર થાય તે માટે ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓ દેવી દેવતાના વ્યવસાયકારો તેમજ શહીદ વીરો બની 124 બાળકો વેશભૂષા કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
સ્વાતંત્ર્ય દિનની ઉજવણી શાળામાં પરેડ, ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ધામધૂમથી કરવામાં આવી હતી.
સ્પોર્ટ ડે. અમારી શાળામાં મેજર ધ્યાનચંદ, જે હોકીનો જાદુગર કહેવાય, તેના જન્મદિન નિમિત્તે ધોરણ 1થી 12ના તમામ વિદ્યાર્થીઓએ કોઈ એક રમતમાં ભાગ લીધો હતો, જેમાં 50 મીટર દોડ, 100 મીટર દોડ, 200 મીટર દોડ, ત્રિપગી દોડ, દેડકા દોડ, લીંબુ ચમચી, સ્લો સાયકલ, લાંબી કૂદ જેવા રમતો રાખવામાં આવી હતી, જેમાં વિજેતા વિદ્યાર્થીઓ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. રક્ષાબંધન તહેવારની ઉજવણી અમારી શાળામાં સૌપ્રથમ શિક્ષક ભાઈઓ અને બહેનો દ્વારા રાખડી બાંધી કરવામાં આવ્યા બાદ શાળાના વિદ્યાર્થી ભાઈઓને બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી હતી. ત્યારબાદ તેને મોં મીઠું કરાવી શુભકામના પાઠવવામાં આવી હતી. 5મી સપ્ટેમ્બર ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીના જન્મ નિમિત્તે શાળામાં ધોરણ 1થી 12 સુધી એક દિવસ બાળકો શિક્ષક બની શાળાના વિદ્યાર્થીઓને ભણાવે તે માટે સારા અને શ્રેષ્ઠ શિક્ષકો માટે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. શાળામાં પ્રથમ સત્રાંત પરીક્ષાને અંતે વાલી મિટિંગનું ધોરણ પ્રમાણે વાલી તથા વિદ્યાર્થીઓને બોલાવી પેપર અને પરિણામ બતાવવામાં આવ્યા હતા. વાલીશ્રીઓના પ્રશ્નોનું યોગ્ય રીતે હલ કરવા પ્રયત્ન કરવામાં આવ્યા હતા.
અમારી શાળામાં બોટાદ જિલ્લા પોલીસ સુરક્ષા હેતુ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે સંવેદના અભિયાન અંતર્ગત એવરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિદ્યાર્થીઓને ગુડ ટચ અને bad touch, cyber crime helpline number 100, 112, 108, 1098 અને 1930 વિશે માહિતી આપેલ છે.
ભારતમાં ગુજરાતના ગરબા ધૂમ મચાવે છે, તે માટે નવરાત્રિના તહેવાર દરમિયાન શાળામાં વિદ્યાર્થીઓ નવદુર્ગાની વેશભૂષા સાથે નવરાત્રિ મહોત્સવની ધામધૂમથી ડીજેના તાલ સાથે ઉજવણી કરવામાં આવી હતી. શાળામાં બાળ વૈજ્ઞાનિકોમાં રસ કેળવવા બાળ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 105 કૃતિમાં શાળા કક્ષાએ રજૂ કરવામાં આવી હતી, જેમાં 2500 કરતાં પણ વધુ લોકોએ આ કૃતિ નિહાળવાનો લાભ લીધો હતો. મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે શાળામાં વિદ્યાર્થીઓ વેસ્ટમાંથી બેસ્ટ પતંગ બનાવી પોતે બનાવેલી પતંગો ઉડાડી હતી, જ્યારે નાના બાળ ધોરણના બાળકોએ ઘરેથી પતંગ દોરી લાવી ઉડાડી હતી. ડીજે સાઉન્ડ સાથે આનંદ માણ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિને ટકાવી રાખવાની ભાવના વિકસે તે હેતુથી સત્ય પ્રેરણા ટ્રસ્ટ અમદાવાદ દ્વારા આયોજિત શ્રીમદ ભગવદ્ ગીતાનું જીવનમાં મહત્ત્વ અંગે સેમિનાર યોજવામાં આવેલ હતો. વિશ્વભરમાં અયોધ્યામાં થયેલ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે શાળામાં ત્રણ મોટી રંગોળી, રામાયણના પાત્રો, ડાન્સ, રામલલ્લાની મહાઆરતીમાં વાલીઓ પણ હાજર રહ્યા. 26મી જાન્યુઆરીના દિવસે ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી, સાંસ્કૃતિક કાર્યક્રમ અને વર્ષ 2022-23ના બાળમંદિરથી ધોરણ 12 સુધીના તમામ તેજસ્વી તારલાઓનું સન્માન શાળાના ટ્રસ્ટી, ડાયરેક્ટરશ્રી તથા તમામ સ્ટાફ મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું. શાળામાં ધોરણ 8 અને 10નો શુભેચ્છા કાર્યક્રમ અને ધોરણ 12ના વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓને પોતાના વીતેલા અનુભવો તથા શાળાના શિક્ષકો દ્વારા માર્ગદર્શન અને પરીક્ષામાં ધ્યાનમાં રાખવાની બાબતો જે શાળાના ડાયરેક્ટર શ્રી Dineshbhai Jakhaniya દ્વારા આપવામાં આવી હતી. વિદાય ગીત તેમજ મુવમેન્ટના વિતરણ બાદ નાસ્તો કરાવવામાં આવ્યો હતો. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને શાળા દ્વારા એક કદમ વ્યવસાય કી ઓર થીમ હેઠળ એક સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં વિદ્યાર્થીઓને ધંધાકીય હેતુ તેમજ પોતે જાતે ધોરણ 12 પછી પગભર થાય એ હેતુથી એકાઉન્ટિંગ, જીએસટી, ટીડીએસ જેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓમાં એક સારા વેપારી તરીકેના ગુણ વિકસે અને ભવિષ્યમાં પોતે ધંધાકીય અર્થે પગભર થઈ શકે તે માટે શાળામાં મોજ મસ્તી સાથે બાળ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.